નમસ્કાર, હું કરિશ્મા માની INCREDIBLE NEWSમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
સ્ત્રી 2 હમણાં હમણાં રિલીઝ થઈ છે. એમનું ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને એ ડ્યુરિંગમાં જ કચ્છમાં અત્યારે આવવાનું થયું છે, એટલે ખાસ કરીને આદિપુર, અંજાર, ગાંધીધામના લોકોને મળવાનો મોકો મળ્યો છે. બધાએ સ્ત્રી 2 જોઈ છે અને ખૂબ એપ્રિશિએટ કરી છે, એટલે અહીં આવીને ખૂબ સારું લાગ્યું. એમની સાથે વાતો કરી અને એમના ઘણા બધા સવાલો હતા રાઇટિંગને લઈને, ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને, ફિલ્મોને લઈને, એની વિશે વાતો કરી અને ખૂબ પ્રેમાળ અહીંના લોકો છે, એટલા માટે ખાસ કરીને વધારે મજા પડી. રોટરી ક્લબનો ખૂબ ખૂબ આભાર, દરેક મિત્રોનો આભાર જે લોકો અહીંયા આવ્યા ખાસ સમય કાઢીને, and thank you so much.
અને તમારી જે અપકમિંગ પ્રોજેક્ટ છે એ વિશે તમે જણાવશો અમને?
અપકમિંગ પ્રોજેક્ટ તો અમારું અત્યારે જે ડિસાઇડેડ છે એ તો આ જ છે કે નેક્સ્ટ અમારી એક વેમ્પાયર ફિલ્મ છે, આ જ યુનિવર્સમાં છે. સ્ત્રી 2 પછી એ આવશે અને એના પછી કોશિશ કરીશું કે મુંજાની સિક્વલ આવશે, ભેડિયા 2 આવશે, સ્ત્રી 3 આવશે, એટલે આ યુનિવર્સ મોટું થતું જશે. બીજી પણ અમુક ફિલ્મો છે, પણ એમાં કોન્ટ્રાક્ચ્યુઅલ ઓબ્લિગેશન્સ છે એટલે હું કહી નહીં.
હા, સ્ત્રી 3 વિશે જે છે એ હાલમાં ખૂબ જ ચર્ચાનું વિષય બની રહ્યું છે, તો એ વિષય પ્રમાણે તમે શું કહો છો?
સ્ત્રી 3 વિશે હું એટલું જ કહીશ કે હું કંઈ બહુ નહીં કહી શકું, પણ એક વાર્તા છે અમારી પાસે અને એને ડેવલપ કરીશું અને બને એટલી સારી રીતે, મનોરંજક રીતે, અને જેટલો આટલો સારો પ્રતિસાદ સ્ત્રી 2ને મળ્યો છે એટલો જ 3ને મળે એટલી મહેનત કરીશું. આ 6 વર્ષ પછી આવી છે વનના, એટલે કોશિશ કરીશું કે એટલો બધો ટાઈમ ન લાગે, પણ બને એટલી જલ્દી એ ફિલ્મ આવી જાય.
બોલિવૂડની ઇન્ડસ્ટ્રી વિશે તમે શું કહેવા માંગશો?
બોલિવૂડની ઇન્ડસ્ટ્રી, મને એક તો બોલિવૂડ નામ નથી ગમતું, કારણ કે વુડ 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 એ છે એ આપણું હોલિવૂડનું અનુકરણ લાગે છે, એટલે હું હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એને કહું છું. અને હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હું આટલા વર્ષોથી કામ કરું છું, અનુભવો મોસ્ટલી સારા રહ્યા છે, અમુક કડવા પણ છે, પણ એની વિશે કહેવાય નહીં. અને અત્યારે એ એવી સ્પેસમાં છે કે જેમાં એક નો ચેન્જ આવી રહ્યો છે આખી ઇન્ડસ્ટ્રીમાં, એટલે એ કદાચ સ્ત્રી 2થી એની શરૂઆત થઈ છે અને વધારે સારી નેરેટિવ બેઝ ફિલ્મો જોવા મળશે એવું લાગે.
અમારો એક છેલ્લો પ્રશ્ન એ છે કે લોકલ ટેલેન્ટ અને ક્રિએટિવ ટેલેન્ટને પ્રોત્સાહન આપવા માટે તમે સરકારને અથવા આખી ઇન્ડસ્ટ્રીને શું સંદેશો આપવા માંગો છો?
લોકલ ટેલેન્ટને પ્રોત્સાહન આપવા માટે મુખ્યત્વે તો એક એવા પ્લેટફોર્મ્સની જરૂર છે જ્યાં આગળ એ લોકો પોતાની ટેલેન્ટ દેખાડી શકે, અને એક એવા મીડિયમની જરૂર છે કે જ્યાંથી એ લોકો એમની સાથે વાર્તાલાપ કરી શકે કે જે લોકો ફિલ્મો બનાવતા હોય છે અને એને માર્ગદર્શન સાચું આપી શકે કે કેવી રીતે ફિલ્મો સાથે જોડાઈ શકાય. તમારે અભિનેતા થવું હોય, લેખક થવું હોય, સંગીતકાર થવું હોય, ગાયક થવું હોય, જે કંઈ પણ તમારે કારકિર્દી બનાવવી હોય તો કેવી રીતે જોડાય એનું પ્લેટફોર્મ એક આપવું બહુ જરૂરી છે.
આજે જે નિરેન ભટ્ટનો સંવાદ કાર્યક્રમ છે, એ વિષય બાબતે તમે શું કહેવા માંગો છો?
અમે લોકો રોટરી ક્લબ ઓફ ગાંધીધામ વતી જે નિરેનભાઈ ભટ્ટ, જે અમારા હવે એક બહુ સક્સેસફુલ એક રાઇટર ની રીતે એક ઉભરી રહ્યા છે, જે મૂળ ગુજરાતમાંથી બિલોંગ કરે છે, એમને અહીંયા ઇન્વાઇટ કરવામાં આવ્યો હતો. અને એ અમારા એક રોટેરિયન મિત્ર શ્રી ભાવિનભાઈ ભટ્ટના એક ભાઈ છે અને એમણે અમારો એક ઇન્વિટેશન એક્સેપ્ટ કરી એમને આવ્યા અમારી વચ્ચે અને અમારી વચ્ચે એક વાર્તાલાપ કર્યો ભેગો, કે જેમાં અમારો એક એવો એમ હતો કે અમે અહીંની પ્રજાને, અહીંના લોકોને જે અમે પિક્ચરની પાછળનો બ્રેન નથી સમજી શકતા, કે અમને એની એક જિજ્ઞાસા હોય છે કે જેમાં પિક્ચરના પાછળની એક શું સ્ટોરી રાઇટિંગમાં એક પદ્ધતિ કે રિસર્ચ યુઝ થઈ હશે, કે એક રાઇટરના વિચારધારામાં, એક રાઇટરની એની વિચારમાં કે અમે શું વિચાર કરી રહ્યા હશું, કે કેટલી રિસર્ચનો ઇન્વોલ્વમેન્ટ રહ્યો છે, કે કેટલી એમની કામગીરી, કેટલો એમનો પ્રયત્ન એક યુઝ થયો છે, એમની એક જાણકારી લઈએ. એક પિક્ચરની અંદર કેટલો હાર્ડવર્ક હશે કે કેટલો શ્રમ અમે લોકોએ એમને લગાડ્યો હશે, કે એક યુવાનોને પણ ખબર પડે અને અમને થોડો હિન્દી પિક્ચર કે કોઈ પણ પિક્ચરની પાછળની કામગીરી ખબર પડે, એવો એક પ્લેટફોર્મ મળે અને એવી એક ચાન્સ મળે.